નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. આપ સૌને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છા. આજે ઉત્તરાયણનો જે આ પર્વ છે, રાજ્યભરમાં મકર સંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ઠેર ઠેર લોકો ઉત્સાહપૂર્વક એટલે કે પતંગ રસિકો વહેલી સવારથી જ ધાબા ઉપર જે છે તે ચડી ચૂક્યા છે અને જે અત્યારે પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ખાસ વાત કરીએ તો આજે જે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે જે પવન છે તે 10થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને એટલા જ માટે પતંગ રસિકોમાં ઉત્સાહ છે. ઠેર ઠેર પતંગ રસિકો દ્વારા પતંગ ચગાવવામાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો વિવિધ કાર્યક્રમોના ક્યાંક આયોજન પણ કરાયા છે. આજનો આ વિશેષ દિવસ જેમાં ધાબા પર સવારથી જ લપેટ લપેટની બૂમો સંભળાઈ રહી છે અને ઉમંગ ઉત્સાહનો પર્વ એટલે ખાસ જે આ ઉત્તરાયણ કે જેની ઉત્સાહભેર લોકો ઉજવણી કરતા હોય છે. આ જે નવા વર્ષનો પહેલો તહેવાર અને આ જે તહેવાર છે ધામધૂમપૂર્વક મનાવવામાં આવતો હોય છે. પરિવારના દરેક સભ્યો ભેગા થઈને આજનો આ દિવસ મનાવે છે. તો આજના આ તહેવાર ઉત્તરાયણમાં આપણે પતંગ તો ચગાવતા જોઈએ છે, પરંતુ સાથે સાથે દિવાળી જેવી રોનક પણ આપણને સાંજે જોવા મળતી હોય છે. અને લોકોમાં કેટલો ઉત્સાહ છે, પતંગ રસિકોમાં કેટલો ઉત્સાહ છે, અમારા સંવાદદાતાએ પણ ખાસ જે છે તે દરેક જગ્યાએ જઈને ત્યાં લોકોનો પ્રતિક્રિયા પણ સાંભળી. ઠેર ઠેર જે અત્યારે દરેક શહેરમાં હોય કે દરેક વિસ્તારમાં હોય કે પછી કોઈ પણ જગ્યાએ અત્યારે પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. અમદાવાદની વાત ખાસ કરીએ તો અમદાવાદના જે કોટ વિસ્તાર છે કે પછી કોઈ પણ એવા જગ્યા કે જ્યાં આગળ લોકો એકઠા થઈને કાર્યક્રમનું આયોજન કરતા હોય છે, બધા ભેગા થઈને ઉત્તરાયણ મનાવતા હોય છે, ત્યારે આજે આ મકર સંક્રાંતિની ઉત્સાહભેર લોકો ઉજવણી કરી રહ્યા છે. વહેલી સવારથી જ પતંગ રસિકો ધાબા ઉપર જઈને જે પતંગ ચગાવતા હોય છે અને આજે દરેક ધાબા ઉપર લપેટ લપેટની બૂમો અને કાયપો છે તે બૂમો સંભળાતી હોય છે. અને આજનો જે તહેવાર છે આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવામાં આવતો હોય છે. સાથે જીવદયા પ્રેમીઓ દ્વારા પણ જે મૂંગા પશુ પક્ષીઓ છે તેમને ઈજા પહોંચતી હોય તો તેમની ઈજાગ્રસ્ત પશુ પક્ષીઓની સારવાર પણ કરતા હોય છે. તો અમારા સંવાદદાતાએ ખાસ આજે લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કર્યો છે કે મકર સંક્રાંતિમાં તેમનો કેટલો ઉત્સાહ છે. જોઈએ આ વિશેષ અહેવાલ.
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે ઉત્તરાયણની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ લોકો ધાબા ઉપર ચડી જતા હોય છે. આજે પવન પણ ખૂબ જ સારો છે એટલે પતંગ રસિકો માટે પણ ખૂબ સારા સમાચાર છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, તેમજ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે 2 દિવસ ઉત્તરાયણમાં એટલે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે ખૂબ જ પવન રહેશે, જેના કારણે પતંગ રસિકોને ખૂબ જ મજા આવશે. વહેલી સવારથી જ અત્યારે અમે નારણપુરા છીએ. અત્યારે ધીરે ધીરે લોકો જે છે તે ધાબા ઉપર ચડતા થયા છે અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે પણ ધાબા ઉપર લોકો જે છે તે જોવા મળ્યા છે. અત્યારથી જ વહેલી સવારથી જ જે કહી શકાય કે ટેપ તેમજ પતંગ લઈને તેઓ ઉપર ચડ્યા છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારને જે કહી શકાય કે આ ઉત્તરાયણ છે, કઈ પ્રકારની તૈયારી?
આ વખતે પવન બહુ જ સારો છે અને પબ્લિકને બી બહુ જ મજા આવી રહી છે. આખું ગ્રુપ છે અમારે. આજે આ વખતે અમે બધા રેડ થીમમાં બધા ભેગા થયા છીએ અને બહુ જ સારો માહોલ છે અત્યારે.
શું કહેશો, જે પ્રમાણે ગત વર્ષ કરતા આ વર્ષે કેવો પવન લાગે છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે પવન સારો છે અને આજે આખો દિવસ પવન રહે તો બહુ જ મજા આવશે બધાને.
ચોક્કસ અત્યારથી જ જે ટેપ સહિત જે કહી શકાય કે પતંગ લઈને અને ચીક્કી લઈને ધાબા ઉપર આવ્યા છે. શું કહેશો, ખાસ કઈ રીતે મજા માણશો આજે?
બસ પતંગ ચગાવીને અને ચીકી ખાઈને મજા કરીને.
ચોક્કસ ચીક્કી પણ તેઓ લાવ્યા છે. સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે વહેલી સવારથી જ જે કહી શકાય કે લોકો જે છે તે ધાબા ઉપર છે. અત્યારે જો કે થોડાક ઓછા લોકો જોવા મળી રહ્યા છે, પરંતુ ધાબા ઉપર મજા કરવાના સાથે જ વાત કરવામાં આવે ઉત્તરાયણની મજા કરવા માટે મોટી સંખ્યામાં અહીંયા બાળકોથી લઈને બુઝુર્ગ પણ અહીંયા આવ્યા છે અને ઉત્તરાયણની મજા લઈ રહ્યા છે. શું કહેશો બા, પહેલા કેવી ઉત્તરાયણ હતી ને અત્યારે કેવી ઉત્તરાયણ છે? આપ
આપણે તો પવન બહુ સારો છે ને ગઈ દર ફેર કરતાં આપણે સરસ થશે એવી આશા રાખીએ છીએ.
દર વર્ષે કઈ રીતે આપ એન્જોય કરતા હો છો પરિવાર સાથે?
પરિવાર સાથે બધા સાથે સમૂહમાં ભેગા થઈએ છીએ અને બધા એન્જોય કરીએ છીએ.
ચોક્કસ જે પ્રમાણે પરિવારજનો એક સાથે રહીને એન્જોય કરતા હોય છે. શું કહેશો, ઉત્તરાયણ પર્વ કેવી રીતે, કારણ કે આપણે તો પતંગ ચગાવતા હોઈએ છીએ, ખાસ કરીને પતંગ રસિકોએ બીજાને ઈજા ના થાય તેના માટે શું ધ્યાન રાખવું જોઈએ?
બસ પતંગ રસિકોએ ધ્યાન રાખીને પક્ષીઓ પ્લસ છોકરાઓ જે દોડતા હોય છે રોડ ઉપર, એ બધાએ બહુ ધ્યાન રાખીને કરવું જોઈએ, જેથી કરીને કોઈને હાનિ ના પહોંચે.
ચોક્કસ કાયપોચ છે તમામ ધાબા ઉપર પણ સંભળાય છે. કાકા, શું કહેશો, જે પ્રમાણે ઉત્તરાયણનો પર્વ છે કઈ રીતના ઉજવવો જોઈએ આપના મતે?
બહુ સરસ મજા આવે આ વખતે તો. પવન પણ છે અને છોકરાઓને બહુ ઉત્સાહ હોય છે.
ચોક્કસ જે પ્રમાણે પતંગ લઈને આવ્યા છો, ઢાલ લઈને આવ્યા છો, કઈ રીતની ઉત્તરાયણ દર વર્ષે મનાવતા હો છો અને આ વર્ષે રેડ થીમ રાખી છે તેવું જણાવ્યું?
હા, અમારે આ વખતે, દર વખતે અમે બ્લેક કર્યું છે, આ વખતે અમે રેડ થીમ કરી છે.
કઈ રીત વાત કરીએ તો જે પ્રમાણે અહીંયા લોકો આવ્યા છે, સાથે જ ધાબા ઉપર વહેલી સવારથી જ પતંગ ઉપર જે પતંગ ચગાવી રહ્યા છે, તો અત્યારે વહેલી સવારથી જ તેઓ ધાબા ઉપર ચડ્યા છે. આખી બપોર તેઓ ધાબા ઉપર હોય છે અને સાથે જ અહીંયા પરિવારજનો તેમજ આસપાસના જે રહેતા લોકો હોય છે એક જ સાથે ધાબા ઉપર ચડીને પતંગ ચગાવતા હોય છે. બપોરના સમયે ઊંધિયું જલેબીની જે લિજ્જત છે તે પણ માણતા હોય છે અને સાથે જ વાત કરવામાં આવે તો સાંજના સમયે તુક્કલ પણ ચગાવતા હોય છે. તો કહી શકાય કે ઉત્તરાયણનો પર્વ અને સાથે જ અમદાવાદમાં ઉત્તરાયણનો પર્વ હોય ત્યારે વહેલી સવારથી જ લોકો ધાબા ઉપર ચડી જતા હોય છે અને સાંજના સમયે પણ અહીંયા તુક્કલો તેમજ આતિશબાજી કરતા હોય છે. ત્યારે આ વખતે કયા પ્રકારની આતિશબાજી છે આપ જોઈ શકો છો તે પ્રમાણે અત્યારથી જ લોકો જે છે તે ધાબે ચડ્યા છે. જે અને સાથે જ વાત કરવામાં આવે તો સાંજના સમયે આતિશબાજી પણ આપ કરતા હો છો, કઈ રીતની આતિશબાજી હોય?
અમે નોર્મલી ફટાકડા ફોડીએ એટલે સ્કાય શોટ્સ ને એવું બધું ફોડતા હોઈએ છીએ, જેથી છોકરાઓને બી મજા આવે અને બધાને એન્જોય થાય એમ.
ચોક્કસ, જે પ્રમાણે આતિશબાજી પણ જે કરતા હોય છે ત્યારે ફટાકડા લઈને પણ તેઓ અત્યારથી ઉપર આવ્યા છે. ચિક્કીની મજા જે છે તેઓ પણ માણતા હોય છે. તો કહી શકાય કે જે પ્રમાણે અમદાવાદીઓ વહેલી સવારથી જ ધાબા ઉપર જોવા મળી રહ્યા છે. બપોરના સમયે કહી શકાય કે વધુ લોકો ધાબા ઉપર નજર આવશે, કારણ કે અત્યારે વહેલી સવારથી જ પવન જ્યારે છે ત્યારે અત્યારે લોકો ધાબા ઉપર છે જોવા મળે છે. જી બિલકુલ, કારણ કે જે પ્રમાણે દર વર્ષે પવન ઉપર પતંગ રસિકોની જે 2 દિવસની મજા હોય છે તેના ઉપર આધાર કરતો હોય છે, પરંતુ આ વર્ષે જો વાત કરવામાં આવે તો આ વર્ષે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે બંને દિવસ પવન ખૂબ જ સારો રહેશે, એટલે કે પતંગ રસિકોને ખૂબ જ મજા આવશે. કારણ કે દર વર્ષે જ્યારે પવન ન હોવાના કારણે પતંગ રસિકો ક્યાંક ને ક્યાંક નિરાશ થતા હોય છે, પરંતુ આ વર્ષે બંને દિવસ એટલે કે ઉત્તરાયણ તેમજ વાસી ઉત્તરાયણના દિવસે પતંગ રસિકોને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ સારો પવન રહેશે તેવી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે ધર્મનો પણ પર્વ છે, જેથી કરીને લોકો અને અનેક એવા લોકો પણ એવી વાત કરી રહ્યા છે કે જે પ્રમાણે ઉત્તરાયણ પર્વ જે છે તે આપણા માટે ખૂબ જ જે કહી શકાય કે સારો પર્વ કહેવાય, પરંતુ આપણી મજા કોઈની માટે સજા ન બને તેની પણ ચોક્કસ તકેદારી રાખવી જોઈએ, જેથી કરીને તમામની જે ઉત્તરાયણ છે તે ખૂબ જ સારી રહે.
પર્વ છે. રાજ્યભરમાં મકર સંક્રાંતિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ધાબા પર વહેલી સવારથી જ લપેટ લપેટની બૂમો સંભળાઈ રહી છે અને ખાસ વાત કરીએ તો લોકો વહેલી સવારથી જ ધાબા પર ચડીને પતંગ ચગાવી રહ્યા છે. આકાશ રંગબેરંગી પતંગોથી રંગાયેલું છે. અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે રાજકોટ હોય, આજે દરેક શહેરમાં ઉત્સાહભેર પતંગ રસિકો દ્વારા પતંગ ચગાવવામાં આવી રહી છે. અને જ્યારે આટલો પવનની ગતિ પણ જ્યારે ઝડપી બતાવવામાં આવે છે, એટલે કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરે 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને તે જ પ્રકારે જ્યારે પવન ફૂંકાઈ રહ્યો હોય તો પતંગ રસિકોમાં બમણો ઉત્સાહ વધી જતો હોય છે. તો આજે ઠેર ઠેર આજે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે અને જ્યારે આકાશમાં અત્યારે રંગબેરંગી પતંગો છવાઈ જઈ હોય તેવી દ્રશ્યો પણ આવે છે. તો વાતાવરણમાં આજે જે ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે તેને કારણે પતંગ રસિકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદ હોય, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં મોડી રાત સુધી પતંગ રસિકોની ભારે ભીડ હતી. ત્યારે આજે ઉત્તરાયણનો જે આ પવિત્ર તહેવાર છે કે જ્યાં પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અમદાવાદમાં ઉત્તરાયણ કરવા માટે વહેલી સવારથી જ લોકો જે છે પોતાના ધાબા ઉપર જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ પવન ખૂબ જ સારો છે, જેને લઈને પતંગ રસિકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ધાબા ઉપર ટેપ મૂકીને અત્યારથી જ જે અમદાવાદીઓ છે તે ઉત્તરાયણની મજા માણી રહ્યા છે. 2 દિવસ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ખૂબ જ સારો પવન રહેશે. લોકોને પૂછીશું, પતંગ રસિકોને પૂછીશું કે કેવાય તેમની ઉત્તરાયણ રહેશે, કારણ કે ધાબા ઉપર ચડ્યા છે. શું કહેશો માસી, કેવા પ્રકારની આજે ઉત્તરાયણ? વહેલી સવારથી ધાબા ઉપર ચડ્યા છો.
હા, વહેલી સવારથી આવી ગયા છે. ઊંધિયું બી અમે હોમમેડ બનાવીએ છીએ, એટલે એની બી તૈયારી થોડી થોડી કરીએ જ છે ઘરે.
શું કહેશો, જે પ્રમાણે આજના દિવસે ઊંધિયા જલેબીની લિજ્જત જે છે બધા માણતા હોય છે, પરિવારજનો પણ માણતા હોય છે, આપ કઈ રીતના માણશો?
બધા પરિવારજનો સાથે.
ચોક્કસ, જે પ્રમાણે લોકો જે છે અને ખાસ કરીને પતંગ રસિકો છે તે પણ વહેલી સવારથી જ અહીંયા આવ્યા છે. કઈ રીતની આજની એન્જોય કરશો?
ઊંધિયું ખાઈને, જલેબી ખાઈને, પતંગ ચગાઈને.
ઊંધિયું, જલેબી અને પતંગ સાથે જ ચીક્કીની મજા પણ માણતા હોય છે. દર વર્ષે જે કહી શકાય કે અલગ અલગ થીમ રાખતા હો છો, આ વર્ષે કઈ થીમ ઉપર ઉત્તરાયણ છે?
આ વર્ષે રેડ થીમ ઉપર છીએ. ગયા વર્ષે અમે બ્લેક થીમ ઉપર રાખ્યું હતું. આ વખતે રેડ થીમ ઉપર બધાને બહુ જ મજા આવી રહી છે અત્યારે અને પવન બી બહુ જ ખૂબ સારો છે ગયા વર્ષની કમ્પેરિઝનમાં અને બહુ જ મજા કરી રહ્યા છીએ અત્યારે.
ચોક્કસ, જે પતંગ ચગાવ્યા બાદ રાત્રે જે કહી શકાય કે ફટાકડા પણ ફોડતા હોય છો, કઈ રીતના રાત્રે ફટાકડા ફોડીને એન્જોય?
આજે 8 વાગ્યા પછી અમે લોકો રાત્રે ફટાકડા ફોડીને એન્જોય કરીશું.
ચોક્કસ. અંકલ, શું કહેશો, પરિવારજનો સાથે ઉત્તરાયણનો પર્વ ની મજા માણતા હો છો?
કર્યા પછી 12-1 વાગ્યા સુધી પતંગ ચગાવે વિથ ક્રેકર.
ચોક્કસ. અગાઉ આપના જમાનામાં જ્યારે હતા ત્યારે તુક્કલ પણ ચલાવતા હતા.
અમે તો પહેલા બોમ્બે રહેતા હતા ને, અમે અહીંયા નતા રહેતા.
અચ્છા,
અમે અહીંયા 35 વર્ષથી આવ્યા છે.
તો ઉત્તરાયણ હતી જ નહીં.
1990માં અમે અહીંયા આવ્યા.
ચોક્કસ. શું કહેશો માસી, જે પ્રમાણે જે લોકો જે છે એ ઉત્તરાયણની મજા તો કરતા હોય છે, પરંતુ શું સાવધાની રાખવી જોઈએ આપના મતે?
તો પશુ પક્ષી છે, સાવધાન રાખે, પક્ષીઓના પગમાં દોરા ન વીંટળી જાય એના માટે ખાસ ધ્યાન રાખવું જોઈએ અને એની સાવચેતીથી બધું જ કામ કરવું જોઈએ.
શું કહેશો ઉત્તરાયણના આજના દિવસે?
ઉત્તરાયણ એવો મસ્ત ફેસ્ટિવલ છે કે બધાને એન્જોય કરવા, નાના મોટા બધા ખાવા પીવા, ધાબે રહેવું, બધી રીતે ફૂલ એન્જોયમેન્ટનો પર્વ છે ઉત્તરાયણ એટલે.
શું કહેશો?
શું જો પશુ પક્ષી મળી જાય ને તો અમારે એને બહુ પાપ લાગે એવું કહેવાય છે.
ચોક્કસ. તો લોકો જે છે ઉત્તરાયણ અને ખાસ કરીને જે કહી શકાય કે મજા માણતા હોય છે, કઈ રીતના એન્જોય કરીશ?
હજી તો હવે ચાલુ કર્યું છે, હવે જોઈએ કે રીતના એન્જોય કરીએ. હવે લોકો આવે, બધા મળે, પછી મજા આવશે ને હજી તો.
શું કહેશો, ફ્રેન્ડ બધા કઈ રીતના આજે એન્જોય?
એ તો હવે તો મળીએ પછી ખબર પડે શું એન્જોય કરવું છે.
ચોક્કસ. તો ઉત્તરાયણનો પર્વ છે, સાથે જ વહેલી સવારથી જ લોકો જે છે તે ધાબા ઉપર જોવા મળી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.